ખેરાલુ નગરપાલિકા સંચાલિત બગીચાની ખરાબ હાલત મુદ્દે કોંગ્રેસ નેતાએ આપી માહિતી. ખેરાલુ નગરપાલિકા દ્વારા લાખોના ખર્ચે બગીચો રિનોવેશન કરી જનતા માટે ખુલ્લો મુકાયો હતો, પણ બગીચાનો રખરખાવ કરવામાં તંત્ર નિષ્ફળ જતા બગીચાની હાલત ખરાબ થઈ ગઈ છે. ઠેર ઠેર ગંદકી અને સુવિધાઓ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. બિનજરૂરી ઘાસ ઉગી નીકળતા બગીચો જંગલ જેવો દેખાવા લાગ્યો છે. આ મામલે કોંગ્રેસ નેતા મુકેશભાઈ દેસાઈએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
મુકેશભાઈ દેસાઈ, પ્રમુખ, વેપારી મહામંડળ, ખેરાલુ. મેં આપે આજે વાત કરી તો હું ગયા અઠવાડિયે જાતે વિઝિટ બગીચાની કરેલી, તો બગીચામાં અંદર ગયા પછી મેં પણ જે દયનીય હાલત જોઈ, એ હાલત જોયા પછી મને એમ થયું કે બે હજાર એકથી લઈને બે હજાર ત્રેવીસ સુધી જે બગીચામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચાઈ છે, પણ કરોડો રૂપિયા ખર્ચાયા પછી પણ આજે બગીચાની જે હાલત કરી મૂકી છે વર્તમાન શાસકો અને ભૂતકાળના શાસકોએ, એ ખરેખર આ નગર માટે ખૂબ લાંછન સમાન છે. કારણ કે બગીચામાં જે સાફ સફાઈ, જે કામો થવો જોઈએ, કામની ગુણવત્તા જળવાવી જોઈએ, આમાંથી કશું જળવાયું નથી. તમે જુઓ, હોલ બન્યો છે પણ હોલના કાચ તૂટી ગયા છે, હોલની કોઈ જાળવણી નથી કોઈ પણ જાતની, અંદર બાવાઓ થઈ ગયો છે, અંદર ટાઇલ્સ તૂટવા માંડી છે. એવી જ રીતે કોઈપણ જાતના પાણીના કનેક્શનના નળની વ્યવસ્થા નથી. અંદર તમે જુઓ તો કેટલું ઘાસ મોટું થઈ ગયું છે, ઘાસ નિયમિત કાપવાની કે નીચે કરવાની કોઈ વ્યવસ્થા નથી. એવી રીતે વીજ પોલોની તમે વાત જુઓ તો એ પણ એટલી ભયાનક દયનીય હાલત છે. એવી જ રીતે સંડાસ બાથરૂમ પણ જે કંઈ વ્યવસ્થા છે સેનેટરીની, એ પણ ભયંકર હાલત છે, નદી બદબૂ મારે છે. એવી જ રીતે ફુવારાના આ બધી જે પણ વ્યવસ્થાઓ છે એ સંપૂર્ણપણે એટલી બધી ખાડે ગઈ છે અને એટલું કોઈપણ જાતની એમાં લક્ષ્ય જ નથી.
ફુવારા પણ તૂટી ગયા.
કરોડો રૂપિયા ખર્ચાયો, આનો સરસ મજાનો બગીચો હોય, ગામની મધ્યમાં હોય, ગામના લોકો વાર તહેવારે બહેનો ઉપયોગ કરી શકે, એની જગ્યાએ તમે બગીચામાં જાઓ તો તમને એમ લાગે કે આ તો બગીચામાં આવ્યા છીએ કે કોઈ નરકાગારમાં આવ્યા છીએ, એ પ્રકારનો અહેસાસ થાય. એટલે મારે વર્તમાન શાસકો, વરદારશ્રી, ચીફ ઓફિસરશ્રી તેમજ ભૂતકાળના હમણાં એક વર્ષ પહેલાં, આઠ મહિના પહેલાં બોડી ડિઝોલ્વ થઈ, એ બોડીના સંપૂર્ણ પ્રમુખો, પ્રમુખ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, ઉપપ્રમુખ તથા તમામ કોર્પોરેટરશ્રીઓને હું પ્રશ્ન કરવા માગું છું કે બગીચામાં એવો કેવો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે વારંવાર કે બગીચાનું સંપૂર્ણ કામ પૂર્ણ થતું નથી અને નગરજનોને એક સારામાં સારી સુવિધા મળવી જોઈએ, એ સુવિધા ન મળવાના માટે સૌથી મોટું કોઈ જવાબદાર હોય તો નગરપાલિકાના વર્તમાન અને ભૂતકાળના શાસકો, જેના કારણે આ ગામના લોકોને વેઠવાનો વારો આવ્યો છે.